છો બાળ દોસ્તો, મજામાં છો ને? આજે આપણે કંઈક નવું જ શીખવાના છીએ, બરાબર છે? હવે ગયા વખતે, ગયા અઠવાડિયે આપણે શું શીખ્યા હતા યાદ છે? રૂની માત્રાવાળા શબ્દો અને એના ઘણા બધા શબ્દો માટે, શબ્દોની પ્રેક્ટિસ કરવા માટે મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક લિંક આપી હતી. આશા છે કે તમે એ લિંક ઓપન કરી, ડાઉનલોડ કરી અને એની પ્રેક્ટિસ કરી જશે, બરાબર? આજે આપણે કંઈક નવું શીખવાના છે, જોડણીના નિયમો. હવે માતૃભાષા ભલે ગુજરાતી હોય કે પછી અંગ્રેજી માધ્યમમાં ભલે બાળકો ગુજરાતી ભણતા હોય, પણ સૌથી વધુ જો મૂંઝવતો પ્રશ્ન હોય સૌનો, એ છે જોડણીમાં થતી ઘણી બધી ભૂલો, બરાબર છે ને? તો એ જોડણીમાં થતી ભૂલોને આપણે કેવી રીતે દૂર કરી શકીએ એના માટેના આજથી હું જોડણીના નિયમો લઈને આવી રહી છું, બરાબર છે? તો હવે પછી કન્ટિન્યુ જોડાયેલા રહેજો, જેથી કરીને ગુજરાતી ભાષામાં થતી જે ક્ષતિઓ છે જોડણીને લગતી, એ ક્ષતિઓને આપણે આ બધા નિયમો દ્વારા દૂર કરી શકીશું. તો તૈયાર છે? આજે આપણે શીખીશું જોડણીનો નિયમ નંબર 1, બરાબર? ગુજરાતી ભાષાના જોડણીના નિયમમાં જોડણીનો પહેલો નિયમ. કયો નિયમ? પહેલો નિયમ, બરાબર? હવે પહેલો નિયમ શું છે જોડણીનો? તો ધ્યાન આપજો બધા, બરાબર? હા, અહીંયા હું શું લખું છું એ બરાબર ધ્યાનથી વાંચવા પ્રયત્ન કરજો બધા, બરાબર? તૈયાર છો બધા? ચલો, બે અક્ષરવાળા શબ્દ હોય. કેટલા અક્ષરવાળા શબ્દ? બે અક્ષરવાળા, બરાબર? એ બે અક્ષરવાળા શબ્દોમાં પહેલો જે અક્ષર છે, બરાબર? કયો અક્ષર? પહેલો જે અક્ષર છે એ હંમેશા દીર્ઘ ઈ કે દીર્ઘ ઉ જ આવે. હવે અહીંયા મેં જાણી જોઈને થોડું દૂર દૂર લખ્યું છે, જેથી કરીને એની નીચે જ એ જ માત્રા પ્રમાણેના શબ્દો આપણે જોઈ શકીએ, બરાબર? શું છે? દીર્ઘ ઈ કે દીર્ઘ ઉ. હવે માત્રા જોઈએ તો દીર્ઘ ઈની માત્રા કઈ આવે? દીર્ઘ ઈની માત્રા આ પ્રમાણે આવશે અને દીર્ઘ ઉની માત્રા કેવી આવશે? અહીંયા લખું છું, આ પ્રમાણે આવશે, બરાબર છે?
હવે તમને ખ્યાલ હશે, આપણે આગળ પણ શીખ્યા છીએ કે બે વર્ણ હોય, એકથી વધારે વર્ણ, વર્ણ એટલે કે અક્ષર, બરાબર? એટલે કે અંગ્રેજીમાં જોઈએ તો લેટર. બેથી વધારે અક્ષર ભેગા થાય તો એ શું બને? શબ્દ બને છે, બરાબર? તો એ શબ્દ લખવા માટેની એની ચોક્કસ પ્રકારની પદ્ધતિ છે, એના નિયમો છે. એ નિયમોને જો બરાબર આપણે સમજી જઈએ, શીખી જઈએ, તો ગુજરાતી ભાષા લખતી વખતે જોડણીમાં થતી જે ભૂલો છે એને આપણે દૂર કરી શકીએ, બરાબર? તો આજે આપણે દીર્ઘ ઈ વાળા અને દીર્ઘ ઉ વાળા શબ્દો જોશું. એ પણ કેવા? બે અક્ષરવાળા શબ્દો અને એમાં પણ પહેલો અક્ષર કે જેમાં દીર્ઘ ઈની માત્રા આવે કે દીર્ઘ ઉની માત્રા આવે. તો પહેલા આપણે દીર્ઘ ઈની માત્રાવાળા શબ્દો જોશું. તૈયાર છો ને? ચાલો ત્યારે. પહેલો શબ્દ છે ઈ દ. આ તો તમને ખ્યાલ છે, ફેસ્ટિવલ છે, બરાબર, મુસ્લિમ લોકોનો. બીજો શબ્દ છે ઈ જા. ઈ જા, it means injury, ઘાયલ થવું. એ સમજાય છે તમને બરાબર? ખ્યાલ આવે છે તમને? ત્રીજો શબ્દ છે કી ર. હવે કીર એટલે શું? હા, એક બીજી વાત તમને કહી દઉં કે આ જોડણીના નિયમો શીખતા શીખતા આપણે ગુજરાતીની જે વોકેબ્યુલરી છે ને એ પણ આપણે ધીમે ધીમે વધારતા જશું, બરાબર? કયા શબ્દના માટે કયો બીજો શબ્દ છે એ પણ આપણે શીખતા જશું, આપણને મજા આવશે, બરાબર? અહીંયા મેં લખ્યું છે કીર. હવે કીર કોને કહેવાય તમને ખબર છે? કીર એટલે કે પોપટ, પેરટ. ખ્યાલ આવ્યો? શીખ્યા નવો શબ્દ? આગળ વધીએ. આ તો તમને બધાને ભાવતી જ હશે, હા, મમ્મી બનાવે એટલે ફટાફટ ખીર તો ચપાચપ ચટ જ થઈ જાય, બરાબર? તો આ કયો શબ્દ છે? ખીર, બરાબર છે? કયો શબ્દ છે? ખીર. પછી બીજો શબ્દ છે પીઠ. પીઠ એટલે બેક. પીઠને શું કહેવાય? બેક કહેવાય, બરાબર છે? બીજો શબ્દ ખીણ. હવે ખીણ એટલે શું? તો તમે ડુંગરાળ પ્રદેશો જોયા જ હશે, માઉન્ટેન જોયા હશે. તો બે માઉન્ટેન હોય એને વચ્ચેની જે ઊંડી જગ્યા હોય, બરાબર, એને કહેવાય ખીણ, જેને આપણે કહીએ છીએ વેલી, બરાબર? શું કહીએ છીએ? વેલી કહીએ છીએ. ત્યાર પછી છે આગળનો શબ્દ તીડ. હવે તીડ એટલે શું? તો તમને ખ્યાલ હશે કે જ્યારે ખેતરની અંદર, ફાર્મની અંદર જ્યારે ફાર્મર એટલે કે ખેડૂત કંઈક નવો પાક ઉગાડે અને એ પાક તૈયાર થઈ જાય ત્યારે તીડ નામનું જે ઇન્સેક્ટ્સ હોય છે એ આખા પાકનો નાશ કરે છે. એને ઇંગ્લિશમાં આપણે કહીશું locust. Is it correct? Locust, બરાબર છે? તીડ એટલે લોકસ્ટ, બરાબર છે? આગળ આપણે જોઈએ બીજો શબ્દ શી શ, શીશ એટલે શું? તો કે માથું, મસ્તક, બરાબર છે ને? પછી આગળ આપણે જોઈએ સી મ, સીમ. સીમ એટલે શું? તો કે એવો વિસ્તાર કે જ્યાં મોટે ભાગે વૃક્ષ, વનરાજી, ખેતરનો વિસ્તાર વધારે હોય, બરાબર? એવો જે વિસ્તાર હોય તેને આપણે કહીશું સીમ, બરાબર? આગળ આપણે વધીએ. આગળનો શબ્દ આપણે જોઈએ ચી સ, ચીસ એટલે આપણે બૂમાબૂમ કરીએ છીએ ને, એને કહેવાય ચીસ. ખ્યાલ આવે છે તમને? સમજાયું? હવે આ જે આપણે જોયા એમાં તમે જુઓ, ધ્યાનથી જુઓ, પહેલો જે અક્ષર છે, આપણે નિયમ પ્રમાણે પહેલો અક્ષર દીર્ઘ ઈ, દીર્ઘ ઈ, દીર્ઘ ઈ, દીર્ઘ ઈની માત્રા, દીર્ઘ ઈની માત્રા. જુઓ, એકે એક શબ્દમાં કેટલા અક્ષરવાળા શબ્દ છે? બે અક્ષરવાળા શબ્દ, અને બંને અક્ષરમાં પહેલો જે અક્ષર છે એમાં દીર્ઘ ઈની માત્રા છે. જોયું તમે? હવે આપણે આગળ વધીએ દીર્ઘ ઉ તરફ, બરાબર? તો એના આપણે થોડા ઘણા શબ્દો જોઈએ. એમાં પહેલો શબ્દ હું લખું છું, ધ્યાનથી જોજો હા બધા. શું લખ્યું છે મેં? વાંચવા પ્રયત્ન કરો. ઉ ન. શું લખ્યું છે? ઉ ન. આ કયો ઉ છે? દીર્ઘ ઉ, બરાબર? ઉ ન. ઊન એટલે જેનાથી મમ્મી શિયાળામાં આપણને ઠંડી લાગે ને, તો મમ્મીને આવડતું હોય તો મમ્મી એમાંથી સ્વેટર બનાવે, જેને આપણે કહીએ ઊન, એટલે ઇંગ્લિશમાં એને કહીશું વૂલ, બરાબર છે? આગળ વધીએ. ધ્યાનથી જોજો હા, શું લખ્યું છે વાંચવા પ્રયત્ન કરો જાતે. ભૂ લ, ભૂલ એટલે કે મિસ્ટેક. આગળ ફૂ લ, ફ્લાવર. ફૂલ એટલે શું કહેશું? ફ્લાવર, બરાબર છે? આગળ એક શબ્દ જોઈએ આપણે, કુ વો, વેલ, કૂવો, બરાબર? એમાં પણ જો અહીંયા દીર્ઘ ઉ વાળો શબ્દ છે, જોયો ને તમે? સમજાય છે ને તમને? આગળ આપણે જોઈએ શૂળ. કયો શબ્દ છે? શૂળ. હવે શૂળ એટલે શું? તો શૂળ એટલે કાંટો. શું કહેશું એને? કાંટો, બરાબર છે? પછી આગળ આપણે વધીએ, જુઓ જલ્દી, મારી સાથે સાથે ચાલો. પછી અહીંયા બીજો શબ્દ છે ધૂળ, ધૂળ. ધૂળ એટલે જેને શું કહેશું? ડસ્ટ, બરાબર? પછી રોજ સવારે તમે ઉઠો, તૈયાર થઈ જાઓ સ્કૂલે જવા માટે, ત્યારે મમ્મી તમને ગ્લાસમાં ભરીને શું આપે છે? વેરી ગુડ, દૂધ. શું પીવા માટે આપે છે? દૂધ પીવા આપે છે, બરાબર? તો એ થયું. આગળ આપણે વધીએ.
સુ ર. જો અહીંયા પણ કયો ઉ છે? દીર્ઘ ઉની માત્રા છે. સમજાય છે તમને? આગળનો બીજો એક શબ્દ જોઈએ, બૂચ. હવે બૂચ એટલે શું? બૂચ એટલે કોઈ પણ બોટલ હોય એને આપણે ઉપરથી બંધ કરીએ, એ બંધ કરવા માટે જે વસ્તુનો આપણે ઉપયોગ કરીએ છીએ એને આપણે કહીએ છીએ કેપ અથવા તો કહીએ ઢાંકણ, બરાબર? એને ગુજરાતીમાં ઓરિજિનલ શબ્દમાં કહેવાય છે બૂચ. ખ્યાલ આવ્યો તમને? સમજાય છે તમને બરાબર? તો આજે તો આપણે જોયો ગુજરાતીની જોડણીનો પહેલો નિયમ. અને એ પહેલો નિયમ શું? ફરી પાછું એકવાર ધ્યાનથી જોઈ જાઓ. બે અક્ષરવાળા શબ્દો હોય. કેટલા અક્ષર? બે અક્ષર. બે અક્ષરવાળા શબ્દમાં પહેલો જે અક્ષર હોય એ કેવો હોય? દીર્ઘ ઈ, એટલે આવી માત્રાવાળો. આપણે જ થોડા ઘણા એક્ઝામ્પલ જોયા આપણે, બરાબર? અથવા તો કે દીર્ઘ ઉ, આ એના આપણે શબ્દો જોયા, આ એની માત્રા છે દીર્ઘ ઉની, એ જ આવે, બરાબર? હજી પણ આજે તો પહેલો નિયમ જોયો, હવે પછી આપણે જોડણીના અલગ અલગ નિયમો જોતા રહેશું, તો મારી સાથે જોડાયેલા રહેજો. આની સાથે ડિસ્ક્રિપ્શન બોક્સમાં હજી વધારે શબ્દોની પ્રેક્ટિસ થાય, એનો મહાવરો મળે એના માટેની લિંક પણ મેં મૂકી છે, બરાબર? તો ચોક્કસ એ લિંકને ઓપન કરજો, ડાઉનલોડ કરજો અને એની પ્રેક્ટિસ કરજો. જો તમને જોડણીનો પહેલો નિયમ શીખવામાં ખરેખર જો મજા આવી હોય ને, તો પહેલાં તો શેર કરજો, બરાબર? લાઈક કરજો. સાથે સાથે શું કરવાનું છે? કોમેન્ટ તો કરવાની ભૂલતા જ નહીં, બરાબર? કે તમને શીખવામાં મજા આવી કે નહીં, આનાથી તમને કંઈક નવું જાણવા મળ્યું કે નહીં, જોડણીની બે અક્ષર વડે આવા શબ્દોની જોડણીમાં ભૂલ થતી તમારી અટકી કે નહીં, બરાબર? આ પ્રકારની કોમેન્ટ કરીને ચોક્કસ મને જણાવજો. અને હા, છેલ્લે સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, બરાબર ને? ફરી પાછા નવા નિયમ સાથે મળીશું. આવજો.